શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેથી શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવાધિદેવ મહાદેવની ભક્તિનો માસ એટલે કે પવિત્ર શ્રાવણ માસ. આ સંપૂર્ણ મહિના દરમિયાન શિવજીની જેટલી આરાધના કરીએ તેટલી ઓછી છે. શ્રાવણ સુદ એકમ એટલે કે શ્રાવણ માસનો પ્રારંભ. દેવાધિદેવ ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવ ભક્તો બીલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજાપાઠ કરી એકટાણું ઉપવાસ કરે છે અને શિવની વિશેષ કૃપા મેળવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આપણા નવ નદીના સંગમ સ્થળ ઉપર, જેને આપણે કાબી કંબોઈના નામથી આખા દેશમાં જે પ્રખ્યાત છે, એ સ્થળનો મહાત્મ્ય સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક લખેલું છે. આ સ્થળનો મહિમા એવો છે કે લાખો વર્ષ પહેલાં જ્યારે દૈવાસુર સંગ્રામ થયો તે વખતમાં ભગવાન કાર્તિક સ્વામીના હસ્તે આ જ જગ્યા ઉપર તારકાસુરનો વધ કરવામાં આવ્યું અને જ્યારે તારકાસુરનો વધ થયો ત્યાર પછી બધા દેવતાઓએ ભેગા થઈને આ જગ્યાએ સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. અને સ્કંદ મહાપુરાણમાં એવું લખે છે કે ભગવાન નારદજીએ આ જગ્યાએ દસ હજાર વર્ષ તપસ્યા કરી અને ત્યાર પછી એની અંદર ભગવાન કપિલ મુનિએ હજારો વર્ષ તપ કર્યું. કોઈ પણ ઋષિ, મહર્ષિ, દેવતા બધાએ આ સ્થળ ઉપર તપસ્યા કરી અને આ તીર્થસ્થાન આજે શ્રાવણ મહિના આખો મહિનો અહીં અતિ મહારુદ્ર યજ્ઞ ચાલવાનો છે અને ત્યાર પછી અહીં સતત રુદ્રાભિષેકના કાર્યક્રમો પણ ચાલતા હોય છે અને આ શિવલિંગ અને દિવસમાં છ વખત છ કલાક દર્શન આપે અને ત્યાર પછી આ મંદિર સમુદ્રની વચ્ચે સમાહિત થઈ જાય છે. અને સ્કંદ મહાપુરાણમાં કેદારખંડમાં સાડા પાંચસો પાનાનો ઇતિહાસ આ સ્તંભેશ્વર મહાદેવનું લખેલું છે.
શ્રાવણ માસમાં સ્તંભેશ્વર મહાદેવ ખાતે ભક્તોનું કીડિયારું ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર દેવના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આદિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે તથા સઘળી મનોકામના પૂર્ણ થાય છે.
मैं त्रिभुवन गिरी baroda से स्तंभेश्वर महादेव कावी कंबोई दर्शन करने के लिए हम लोग आए और यहाँ की महिमा इतनी वो है कि लोगों का भाव, मन भाव विभोर हो जाता है यहाँ आने से।
तो उसके लिए हम baroda से सुबह सुबह छः बजे इतने उत्सुक थे हम लोग कि छः बजे उठ के सब नहा धो के सब रेडी हो गए और यहाँ पे साढ़े नौ बजे ही हम लोग पहुँच गए। तब से हम लोग अभी तक यहाँ पे घूम के सब दर्शन वर्शन कर रहे हैं, भगवान का दर्शन कर रहे हैं और हमारा मन सब लोगों का एकदम भाव विभोर हो गया है।
અવધૂતનગર સોસાયટી ખાતે આવેલ સોમનાથ મહાદેવના અમારા કૃષ્ણ ભજન મંડળ સાથે અમે સૌ પચીસથી સત્યાવીસ માણસો અહીંયા કમ કાવી કંબોઈના દર્શને આવ્યા છે. અને અહીંયા જે સમુદ્રની જે લહેરો ઉઠી રહી છે અત્યારે અને જે ઘોડાપુર અમારી નજરે જોઈ રહ્યા છે તે જોઈને સૌના દિલ ભાવવિભોર થઈ રહ્યા છે. ભગવાન સૌને આ પવિત્ર સ્થળ પર કાવી કંબોઈ પર આવવાનો સૌને લાભ આપે એવી અમારે અંતરાત્માથી શુદ્ધ ભાવના છે.
અહીં આવીને મને બહુ જ સારું લાગ્યું કે એમ મનને શાંતિ મળી ગઈ, જે ટેન્શન હોય એ હોય જતું રહ્યું. એવું પ્રાર્થના છે કે ફરી ભગવાન બોલાવીને મેં દર્શન કરું. અને લહેરો જોઈને તો એમ મનમાં એમ ઉત્સાહ આવી ગયો કે ક્યારે ભગવાનના ફરી દર્શન કરવા આવું. એમ જોઈને પવિત્ર થઈ ગયું મન. ભગવાન બધાનું સારું કરે ને એના પાછળ બધા અમારું બી સારું કરે.
ક્યાંથી આવેલા?
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.